લીધા તમે કેસ કરી
હા, તારા પટ્ટા ઉતારી કાઢીશ એક વાર ધ્યાનમાં.
અમે રેડી નથી કરી, અમે રેડી નથી કરી, એલસીબી એ રેડ કરી.
ને સાંભળ ભાઈ, નહીં એક.
જિગ્નેશ મેવાણીએ પોલીસ માટે જે કહ્યું પટ્ટા ઉતારી દેવાની વાત, એના પછી સતત એક પછી એક આરોપો અને આક્ષેપો પોલીસ સામે થઈ રહ્યા છે અને અમુક વિડીયોઝ જે જૂના હોય એ પણ વાયરલ થઈ રહ્યા છે. જેમ કે આ વિડીયો તમે દેખ્યો, Hira Solankiનો વિડીયો છે. આમ તો એ જૂનો વિડીયો છે, પણ આ વિડીયો અત્યારે એટલે બતાવી રહ્યા છીએ કારણ કે કોઈ પણ નેતા હોય, એ કોંગ્રેસનો હોય કે ભારતીય જનતા પાર્ટીનો નેતા હોય, છેલ્લે પોલીસને કોઈ પણ દબાવીને જતું રહે છે, પોલીસ માટે કોઈ પણ કંઈ પણ બોલીને જતું રહે છે. એટલે પટ્ટા ઉતારવાની વાતથી ફરીથી આ Hira Solankiનો વિડીયો વાયરલ થયો, જે તે સમયે જ્યારે પોલીસ સામે હીરા સોલંકી બોલી રહ્યા છે ત્યારે એ પણ એવા સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે પટ્ટા ઉતારી દઈશું, તમારું આ વર્તન નહીં ચાલે. અને જે સત્તામાં હોય એ રીતના પોલીસ સાથે વર્તન કરતા હોય છે અને છેલ્લે પીસાઈ પોલીસ છે. પોલીસ માટેના જેટલા પરસેપ્શન છે એ આ બધા જ રાજનેતાઓ અને જે તે સમયે જે બધા જ લોકો બોલતા હોય છે એનાથી આ પરસેપ્શન પેદા થતા હોય છે. બધા જ પોલીસ ઓફિસર એ બેમાન નથી હોતા, એ આપણે માનવું જ પડશે. કારણ કે આખી આ જે ઘટના બની એ ઘટના પછી અત્યારે જે વિરોધ થઈ રહ્યો છે, એટલે પોલીસ કર્મચારીઓના જે પરિવાર છે એ પરિવાર પણ આવીને એવું જ કહી રહ્યા છે કે બહુ જ મહેનત લાગે છે પોલીસ બનવા માટે, એ કોઈની જહાગીરમાં આવેલી વસ્તુ નથી કે તમને એમને મળી જાય. મહેનત કરી અને અમારા પરિવારના લોકો એ પોલીસ કર્મી બને છે અને પછી સતત 24 કલાક મહેનત કરે છે ત્યારે અત્યારે આ પદ પર છે. કોઈ પણ રાજનેતા આવીને એવું કહી જાય કે પટ્ટા ઉતારી દેશું, વર્દી ઉતારી દેશું, તો એ કેમ ચલાવી લઈએ? જો બધા જ પોલીસ કર્મચારીઓને એવું સમજતા હોય કે બધા જ બેમાન છે તો પછી આપણે ક્યારેય સુરક્ષિત રહી જ ન શકત. ડ્રગ્સ, દારૂ, ગાંજો, આ બધી જ સમસ્યા, અને આપણે ગુજરાતમાં રહીને જ્યારે દારૂબંધીની વાત કરીએ અને આ બધું જ ખુલ્લેઆમ વેચાતું હોય, બુટલેગરો એ ભાજપ અને કોંગ્રેસ એ બંને તરફના ઘણી બધી વાર હોય છે. એટલે એવું નથી કે જે સત્તા પક્ષમાં હોય છે એના જ હોય છે, બંને પક્ષ બધી જ વસ્તુનો ઇક્વલી ફાયદો ઉઠાવે છે અને એના ઉદાહરણ ચૂંટણીમાં આપણને જોવા મળે છે. ચૂંટણી સમયે 99% નેતાઓના વિસ્તારમાં દારૂ ઉતરે છે, એ ભાજપના નેતા હોય કે કોંગ્રેસના નેતા હોય, એટલે કોઈ જ દૂધનું ધોયેલું નથી, એ તો સાબિત દર વખતે ચૂંટણી સમયે થાય છે. બસ મુદ્દા મુદ્દા વખતે ભાજપ અને કોંગ્રેસ થઈ જાય છે, સત્તા પક્ષ અને વિપક્ષ થઈ જાય છે. બાકી આ બધી જ વસ્તુનો ઉપયોગ બધા જ નેતાઓ મોટા ભાગે પોતાના વિસ્તારમાં કરે છે. ચૂંટણી સમયે જેની સત્તા હોય એને વધારે ફાયદો થતો હોય છે અને એના સામે વધારે આક્ષેપો થતા હોય છે. બાકી સરપંચની ચૂંટણીમાં પણ દારૂ વેચાય છે એ કોઈ જ નકારી ન શકે. ગામડે ગામડે આ જ પરિસ્થિતિ છે. Hira Solankiનો વિડીયો બતાવવાનું એક જ કારણ છે કે જિગ્નેશ મેવાણી પોલીસને એવું કહે કે પટ્ટા ઉતારી દેશું કે હીરા સોલંકી કહે, ફરક કંઈ જ નથી, વચ્ચે પીસાઈ પોલીસ છે. પોલીસ કર્મીઓના પરિવારજનો અત્યારે ખૂબ આક્રોશિત છે, એ વિરોધ કરી રહ્યા છે, જિગ્નેશ મેવાણીનું રાજીનામું પણ માંગી રહ્યા છે. પણ આપણે સમજવું પડશે કે જે આપણી સુરક્ષાની જવાબદારી જેના પર છે, કાયદો અને વ્યવસ્થાની જવાબદારી જેના પર છે, એ દર વખતે કોઈ રાજનેતા એ કેટલું દમદાર રાજનેતા, કોણ કેટલું વધારે પદ ઉપર છે અને કોણ કેટલું સત્તા પર છે એના ઉપર આધાર રાખે છે કે પોલીસ સાથે કેવું વર્તન કરવામાં આવે છે. Hira Solankiનો એ જૂનો વિડીયો તમે જુઓ જેમાં એ પોલીસને ખખડાવી રહ્યા છે અને શું કહી રહ્યા છે તે સાંભળો.
લીધા તમે કેસ કરી નાખ્યો છે, પછી શું છે?
તારા પટ્ટા ઉતારી કાઢીશ એક વાર ધ્યાનમાં.
અમે રેડી નથી કરી, અમે રેડી નથી કરી,
ને સાંભળ ભાઈ, નહીં જેવે
એલસીબીએ રેડ કરી છે.
અરે રેડ વેગણી
કરી હોય એવે
બરોબર,
કેસ તો થઈ ગયો છે ને, પણ પૈસા છે ને પણ
ના રેડ કરીને કરે ને કેટલા કલાક થયા આ લોકોને?
સવારે લાવ્યા છે, અત્યારે જામીનની
અને
સાંજના લેવા,
કાર્યવાહી
કહેવાના હજી કાલ રાતે લઈ આવ્યા છે આ લોકોને,
સાંજે
નહીં છે, નહીં, સવારના વહેલા લઈ આવ્યા છે સાહેબ.
સમજ્યા?
બરોબર, સવારના વહેલા.
નહીં, એટલે એ ધ્યાનમાં રાખજો, રિસ્પેક્ટ
અરે નહીં
નહીં નકરે આ
જેટલી કરો એટલામાં જ રહેજો.
નહીં,
મજાદર પાર્ટીએ બહુ હેરાન કરે.
એટલે આ પૈસા ખોટા ઓલું નહીં કરે, કોઈ પૈસા આપતા નહીં એક રૂપિયો બી. અને તને હજુ રાખવા છે તો રાખો હજુ જેલના અંદર
રાખવાની ક્યાં વાત છે અહીંયા?
રાખવા છે નહીં, રાખવા છે તમને હજુ?
પણ અત્યારે તમે આવ્યા એ પહેલા તો જામીનની કાર્યવાહી હાલે છે.
હા, તો બસ જામીન છોડો, જામીન એક રૂપિયો નહીં આપતા ને જરા તમને દબાવે ને મારા ધ્યાન ઉપર મૂકજો.
કોઈ તમને કઈ કહે તો કઈ ખાલી કહેજો.
શેની કાર્યવાહી હાલે છે?
હા, બસ તો કયો ભાઈ, આ વોર્નિંગ આપતો જાઉં છું સાહેબ ને કહેજો, આ તમને કહેતો જાવ તો જ્યાં સુધી હારા ત્યાં સુધી હારા.
જામીન ને.
હો.